ભગવાનની વિશેષ આજ્ઞા થાય ત્યારે ભાવ્યમ કાર્યમ, એ આજ્ઞા કરવી, એ આજ્ઞાને સેવામાં લેવી. દૈહિકાદ ભિન્નમ, જે અમે તમને સમજાયું પોતાના દેહ અને લૌકિકથી ભિન્ન એવી આજ્ઞાને માનવી. શ્રી ગોપીશચરણે પ્રશ્ન એમાં ઉઠાવ્યો છે, નનુ કદાચિત લૌકિક કાર્યેષુ અપી ભગવદ આજ્ઞા વિશેષેણ ભવેત તદા કિમ કાર્યમ? આપ કહો છો પણ કદાચિત ક્યારે લૌકિક કાર્યેષુ અપી, કોઈ લૌકિક કાર્યમાં પણ ભગવદ આજ્ઞા વિશેષેણ ભવેત, જો ભગવદ આજ્ઞા વિશેષ પ્રકારે થાય તો શું કરવું? જવાબ આપે છે, દૈહિકાત દેહ સંબંધી પુત્રાદિ વિવાહ ઉપનયન રૂપાદ ભિન્નમ યથા ભવતી તથા આજ્ઞા ભવતી નતુ લૌકિક કાર્યે વિશિષ્ટ આજ્ઞા. પોતાના લૌકિકને લગતું જેટલું હોય એનાથી અલગ જે આજ્ઞા હોય તેને વિશિષ્ટ આજ્ઞા કહેવામાં આવે છે. જે આપણા લૌકિક સ્વાર્થથી લગ સંલગ્ન હોય એ વિશેષ આજ્ઞામાં ગણાતી નથી. તેન લૌકિકમ તુ સર્વસમર્પણાનંતરમ સર્વસ્વ તદીયત્વ અનુસંધાનેન તદ્દત્ત પ્રસાદત્વેન તાવન માત્રમ એવ આવશ્યકમ યત કર્તવ્યમ ન તુ વિશેષ ઉત્સાહેન ધનાદિ વ્યયાદિકમ કર્તવ્યમ ઇત્યાદિ રૂપઃ ષષ્ઠો વિવેકઃ. હવે છઠ્ઠો વિવેક, આપણું લૌકિક જેટલું છે તે બ્રહ્મ સંબંધમાં સર્વ સમર્પણ કર્યા પછી સર્વસ્ય તદીયત્વ અનુસંધાનેન, આપણું જે કાંઈ છે એ હવે ઠાકુરજીનું છે. એક મિનિટ ઊભા રહેજો, વચ્ચે જરાક આનો ખુલાસો આપી દઉં. તદીયત્વ અનુસંધાન એટલે શું? કોઈ તમને અમુક પ્રકારની રકમ રાખવા માટે આપે, કોઈએ દસ લાખ રૂપિયા તમને આપ્યા કે તમે રાખજો સાચવીને પછી મને આપજો. હવે જોજો, એ આપણા પાસે જ હોય, આપણી જ તિજોરીમાં હોય. જ્યારે જ્યારે તમે ખોલશો કબાટ, એટલે જોજો એક અનુસંધાન થશે કે આ મારા નથી. આપણો બાળક કે ઘરવાળા લેવાય લાગે ને તો તરત તમે બોલો, હવે જો આ બાજુ છે ને એ આપણા છે ને આ ઓલા ભાઈના છે, એને આપવાના છે. આને શું કહેવાય? તદીયત્વ અનુસંધાન. હવે જોજો, બધું ઠાકુરજીને સમર્પિત કરી દો તુલસીથી, ઠાકુરજી રાખવા માટે આપે ને આપણે અનુસંધાન ભૂલી જઈએ, જાણે આપણું જ છે એમ વાપરીએ તો શું હાલત થાય? સમજજો, સાવ સીધો સીધો દાખલો તમને સમજવા માટે સમજાવવા માટે દઉં છું. તો સર્વ સમર્પણા સમર્પણ પછી તદીયત્વ અનુસંધાનેન, મારી પાસે જે છે એ ઠાકુરજીનું આપેલું છે, એમણે દીધેલું છે, આને કહેવાય તદીયત્વ અનુસંધાન. તો તદીયત્વ શ્રી ઠાકુરજીનું છે એવા અનુસંધાન સાથે તદદત્ત પ્રસાદત્વેન, હું જે વાપરું છું એ ઠાકુરજી કૃપા કરીને મને આપે છે તો હું વાપરી રહ્યો છું, આને કહેવાય તદદત્ત પ્રસાદત્વેન. તાવન માત્રમ એવ આવશ્યકમ, જેટલું જરૂરી હોય તેટલું જ. યત કર્તવ્યમ, આ દુનિયામાં જેટલું કરવું જરૂરી છે, જેમ કે દીકરાના લગ્ન, દીકરીના લગ્ન, એમને મકાન લઈ દેવું, એને ધંધો કરી ગોઠવી દેવો. કાલે એમ ના કહેવો જોઈએ કે ભાઈ તમે ભલે ભગવાનના થયા પણ મને પણ ભગવાને મોકલેલો છે, તમને ભગવાને મોકલેલો છે, તમારી માથે મારી જે જવાબદારી છે એ તમે નભાવી નહીં. ગોવિંદ ભલ્લાજીના પ્રસંગમાં તમે ધ્યાન દો તો આવશે કે જ્યારે મહાપ્રભુજી સન્મુખ ગોવિંદ ભલ્લાજી બધું ત્યાગ કરીને આવ્યા અને પોતાની બધી સંપત્તિ મૂકી કે હવે આપ ઠાકુરજી પધરાવો, હું બધું આપની સામે મૂક્યું. તો ત્યારે મહાપ્રભુજી આજ્ઞા કરી કે ભાઈ તે સ્ત્રીનો ત્યાગ કર્યો છે, તારી જવાબદારી છે કે એમને એમ અધર ન મુકાય કોઈથી. તો આજ્ઞા કરી કે એક ભાગ ઠાકુરજીનો, એક ભાગ સ્ત્રીનો અને બે ભાગ તું રાખ. તો કહું કે એક ભાગ આપને પધરાવું, આપ મારા ગુરુ છો, તો અચ્છો એક ભાગ અમારો કર. એમ એમના સંપત્તિના ચાર ભાગ મહાપ્રભુજીએ કરાવ્યા. એના પાછળનું કારણ કે તમે ભલે ભગવત ભક્ત થયા પણ તમારી સાથે જે જોડાયેલા છે એ બધા ભગવત ભક્તો હોય એ જરૂરી નથી. એ તો એમ જ કે મારો વરઘોડો એવો ધમાકેથી કાઢો કે આખા કાલાવાડમાં કોઈનો ન નીકળ્યો એવો. તો એમ જ કે બધા એમ જ પ્રભુ તમારી સામે મૂકશે.
તો અમુક જરૂરી કાર્ય તો કરવા જ પડે, ભલે ઠાકુરજીએ આપેલું આપણી પાસે છે, પણ અમુક જગ્યાએ અમુક વ્યવહાર તો મજબૂરન કરવા પડે. તો વિવેક કઈ રીતે જાગૃત અહીંયા લાવો એ માટે આચાર્યચરણ બતાવે છે કે તદીયત્વ અનુસંધાનેન તદ્દત્ત પ્રસાદત્વેન યત આવશ્યકમ તત્કર્તવ્યમ. એટલે જ આપણામાં મર્યાદા છે મર્યાદા છે કે તમે ખાલી ઓલો હીરો હોન્ડા લ્યો ને તોય હવેલી આવો અને ઉપરણો લઈ જાઓ. આ શું છે ખબર છે? ઠાકુરજીનું છે એટલે ઠાકુરજી સન્મુખ થવું જોઈએ. આને કહેવાય તદીયત્વ અનુસંધાન. જોજો, વ્યવહારમાં તમે સાદી વસ્તુ કરો છો, પણ એ સૈદ્ધાંતિક રીતે કેટલું તમને ફલ દેનારી છે કે લૌકિક વસ્તુ ડાયરેક્ટ સીધી લેવાનો જે પાપ છે એ પુષ્ટિમાર્ગી જીવને લાગતો નથી. જ્યારે ગુરુની આજ્ઞા અને ઠાકુરજીની સન્મુખતા થઈ જાય છે તો સીધો સીધો એ વસ્તુનો ગ્રહણ કરવાનો એ અપરાધ આપણને લાગતો નથી. તો ઠાકુરજીના દીધેલા પ્રસાદ રૂપમાં આપણી સંપત્તિ જ્યાં જ્યાં જરૂરી છે ત્યાં વાપરો. ક્યારેક દીકરો પણ આવીને આપણી સાથે હઠ કરે કે મને આ કરાવી દ્યો, તો ના નહીં પાડવાની, પ્રેમથી એનું કાર્ય કરી દેવાનું. એ કે મારી સ્કૂલે આવો, મને ઇનામ મળો છે, હા ચાલ તારે સાથે પણ આવી. હું એટલે આ વાત કહું છું કે ઘણીવાર વૈષ્ણવ ઠાકુરજી પધરાવી લઈએ પછી કચ્ચી દશામાં જ ઘણા બધા લૌકિક વ્યવહારો ઉપર ચોકડી મારી દઈએ. હવે એ ચોકડી મારવાના કારણે સ્થિતિ એવી ઊભી થાય કે જે લૌકિક આપણા સંતાનો છે એ એમ સમજવા લાગે કે આ જાણે અમારા દુશ્મન છે, આ અમારી ખુશી આ લોકોને ગમતી નથી. એટલે શું થાય કે તમે એના કાર્યમાં સહયોગ ન કરો એટલે એ પાછો તમારા કાર્યમાં સહયોગ ન કરે. હવે મુદ્દો સમજો કે તમે એનો એક નાનો લૌકિક કાર્ય જો પ્રેમથી કરી દો તો આપણો જે મહાન અલૌકિક કાર્ય છે એમાં એ ટેકો દેવા લાગે તો સારું કેમાં છે બોલો? ચોકડી મારવામાં કે એને શાંતિપૂર્વક અનુમોદન કરી દેવામાં? તો અમે સર્વે વૈષ્ણવને કહીએ ઠાકુરજી પધરાવો પછી રૂઢ ન થાઓ, રૂઢ વ્યવહાર ન કરો, મોટું દિલ રાખો અને પ્રેમપૂર્વક જેટલું જરૂરી છે એટલું કરી દો. બાકી સામે ચાલીને બીજા દેવતાઓને પાસે જાઉં ને નૈવેદ્ય કરવા ને હે માતાજી મારું પૂરું કરી દો ને, આ બધા ધંધા વૈષ્ણવને ન કરાય. લૌકિકમાં જેટલું જરૂરી છે એ બચ્ચાઓ, આપની આપણી દીકરી, આપણા દીકરા, એ બધાનું એને બિચારાને ખુશ થાય, સંતોષ થાય એવા કાર્યો બધા કરો. પણ તદ દત્ત પ્રસાદત્વેન, એમ માનો કે ઠાકુરજીએ આ પાછું પ્રસાદ રૂપમાં અમને આપ્યું છે, એટલે જેટલું જરૂરી હોય એટલું કરો, અનાવશ્યક ખર્ચા નહીં.
નતુ વિશેષ ઉત્સાહેન ધનાદિ વ્યયાદિકમ કર્તવ્યમ ઇત્યાદિ રૂપ ષષ્ઠો વિવેક. વિશેષ ઉત્સાહથી ખોટો ખોટો ખોટા ખર્ચાઓ કરવા આ પુષ્ટિમાર્ગી વૈષ્ણવ ન કરવા, કારણ કે એમનો આપેલો પ્રસાદ છે એને વેડફાય નહીં. આ અંદર માની ને વ્યવહાર કરવું, આને કહેવાય છઠ્ઠો વિવેક. હવે જોજો, પાછો તમને શોર્ટમાં બતાવી દઉં. લૌકિક સર્વ સમર્પણ પછી સર્વલૌકિકમાં શ્રી ઠાકુરજીનું છે ને એમણે સાચવવા આપ્યું છે, આવું અનુસંધાન રાખી એમના દ્વારા આપેલા પ્રસાદ રૂપમાં જ્યાં જ્યાં લૌકિક વૈદિક કાર્યો અતિ આવશ્યક છે તે કર્તવ્ય રૂપે કરવા, ખોટા ઉત્સાહથી પ્રભુનું આપેલું છે એ વસ્તુને ખોટી વેડફી નાખવી એ ન કરવું. આ પ્રકારનો વિવેક વૈષ્ણવમાં જાગવો, આને છઠ્ઠો વિવેક કહેવાય છે. હવે જેટલા અહીંયા બેઠા છે સમજી જશે કે આપણે ખોટા ખર્ચા ક્યાં ક્યાં કર્યા છે, બિનજરૂરી કારણ વિના. હવે પ્રશ્ન આવ્યો, નનુ સેવાયામ અપેક્ષિત ધનાદિ સાધન અભાવે સા કથમ નિર્વહતિ તદા ઋણાદિકમ અપી કૃત્વા સામગ્ર્યાદિકમ કાર્યમ નવા. હવે જોજો, ઘણાને એવી તકલીફ પડી જાય, કોકવાર તો એવી સ્થિતિ હોય કે ઠાકુરજી માટે પણ લેવા માટે ફ્રૂટ, સૂકો મેવો લેવા માટે પૈસા ન હોય. આવી વૈષ્ણવને સ્થિતિ આવે છે, નથી આવતી એવું નથી. પ્રાચીન સમયમાં ગદાધરદાસજીને આ જ હતી કે ઠાકુરજીને શું અરુગાવું, તો જે પહેલે દિવસે રાજા છે એ કાયમી રાજા રહે છે અને એ બિચારો ક્યારેક રંક થઈ જાય છે. આવું આપણને આ લૌકિકમાં જોવા મળે છે. સેવા કરતો હોય તો એને આવી તકલીફ ઘણીવાર આવે. તો પ્રશ્ન ઉઠાવ્યો છે, સેવાયામ અપેક્ષિત ધનાદિ સાધન અભાવે, સેવામાં જે જરૂરી ધન આદિ હોય એ પણ જો ન હોય, કથમ સેવા નિર્વહતી, તો પછી સેવા કેમ થશે? તદા ઋણાદિકમ અપી કૃત્વા સામગ્રી આદિકમ કાર્યમ ન વા, તો શું ઉધાર લઈને ઋણ કરીને શું સામગ્રી આદિ કરવી કે નહીં? આ એક પ્રશ્ન કર્યો છે. હવે એનો જવાબ આપે છે. આપદ પ્રાપ્ત, જ્યારે આવી આપત્તિ આવી પડે, તમને બધાને અમે કહીએ વૈષ્ણવજનો, જેને જેને ઘરે ઠાકુરજી બિરાજે છે, સેવા કરો છો, ક્યારેક કોઈ પરિવારમાં આ તેમાં મરણું થઈ જાય, પૈસે ટકે જરૂર આપત્તિ આવી જાય, તો પણ હું આટલું તો કરીશ જ, ભલે ઉધાર લઈને કરવું પડે, આવું નહીં કરવાનું.
ત્યારે ગુરુદેવ પાસે આજ્ઞા લઈ કે ભાઈ મારી આ સ્થિતિ છે, હવે હું પહોંચી વળું એમ નથી, તો અમે તમને રસ્તો બતાવશું કે ભાઈ તમે આટલું કરો, પણ કરો ખરા, ઠાકુરજીને છોડો નહીં. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, લોકાર્થી ચેત ભજેત કૃષ્ણમ ક્લિષ્ટો ભવતી સર્વથા. જોજો આમાંથી ઘણા વૈષ્ણવ એવા જ હોય લગભગ કે ઠાકુરજીની સેવા કરતાં કરતાં એમ જ વિચારતા હોય કે ઠાકુરજી અમારું સારું કરજો, એટલે કે લોકાર્થી અમારું લોક સારું થાવ. તમે નાથદ્વારા જાઓ, નાથદ્વારામાં જોજો એંસી ટકા વૈષ્ણવ એવા જ મળે કે શ્રીનાથજીને વિનંતી જ કરતા હોય, પરિશ્રમ જ દેતા હોય કે હે પ્રભુ અમારું કરો. ગિરિરાજજી સન્મુખ જાય કે હે ગિરિરાજ બાબા અમારી બધી ઈચ્છા પૂરી કરો ને અમારું કાર્ય કરો બસ. મનોરથમાં અમને દંડવત કરે તોય અંદરથી અંદર અંદર અવાજ નીકળતો હોય કે હે ગુરુ અમારું આમ સારું કરી દેજો. આને કહેવાય લોકાર્થી ભક્ત, યાને કે લોકમાં સુખ ઈચ્છા, સુખની ઈચ્છા શ્રી ઠાકુરજી સામે બાર બાર કરે અને સેવા પણ એટલા માટે જ કરતો હોય. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે સિદ્ધાંત મુક્તાવલીમાં, લોકાર્થી ચેત ભજેત કૃષ્ણમ ક્લિષ્ટો ભવતી. લોકની ઈચ્છા રાખીને કૃષ્ણને ભજો તો કૃષ્ણ તો સર્વ વસ્તુના દાતા છે, તમને લૌકિક વસ્તુ આપી પણ દેશે, પણ તમે ક્લિષ્ટ થાશો. ક્લિષ્ટ એટલે કે લોકનું જેટલું જેટલું છે એ ક્યાંક ને ક્યાંક દુઃખ દેનારું તો છે જ, એમાં જે સુખ છે એ અલ્પ તો છે જ. દીકરો થાય તમે ખૂબ રાજી થાઓ, એનું લાલન પાલન કરો, મોટો થાય, વહુ આવે, પછી તમે જ આવીને કહો કે જે જે દીકરો આ વહુ આવ્યા પછી જરાક ફરી ગયો, હવે કેમ શું થયું? કે હવે તો એ તો કહે છે કે મને તો અલગ એક મકાન કરી આપો, મને આ આ સાથે ભળતું નથી. હવે જે થયો ત્યારે જે ખુશી મળી, ઠાકુરજીએ કૃપા કરીને આપ્યો, એ ખુશી મળી તમને. એ આ એક લૌકિક વાત બોલ્યો કે મારે જુદા થવું છે, તમારી ખુશી ચકનાચૂર થઈ ગઈ. એટલે જેટલું જેટલું ઠાકુરજી પાસે લૌકિક તમે માંગશો, જોજો બીજા દેવી દેવતાઓ લૌકિક બધું આપશે, કેમ કે એને તો એ જ જોઈએ છે. તમે લૌકિક લ્યો, રાજી થાઓ ને પછી પાછા હેરાન થાઓ ને પાછા ધક્કા ખાતા આવો. હવે જેમ ડૉક્ટર બિચારો ઈચ્છા રાખે ને કે જો ચાર જણા બીમાર પડે તો કાંઈક સારું થાય તો આવે, નકર ક્યાંથી આવે? બધા સ્વસ્થ થઈ જાય. સર્વે ભવંતુ સુખિનઃ ને સર્વે સંતુ નિરામયા ને સર્વે ભદ્રાણી પશ્યંતુ. આ જો જો આ સૂત્ર બિચારો ડૉક્ટર ન રાખી શકે, જો આ રાખે તો એને દવાખાનામાં તાળો મારવો પડે.
એ તો ઈચ્છે જ કે ભાઈ દવા લઈને જા, પાંચ મહિના સ્વસ્થ રહે, પણ પાછો એકવાર એક આંટો તો મારજે પાછો. એમ જ દેવી દેવતાઓ એમ જ હોય કે લે આ લૌકિક વસ્તુ લે, જા, લૌકિક વસ્તુનો થોડોક સુખ લે ને પછી પાછો દુઃખી થાય ત્યારે આવજે. તો શ્રી ઠાકુરજી તો એમ જ ઈચ્છે છે કે તું મારી ઈચ્છા રાખ, હું પરમ આનંદમય છું, તું મારી ઈચ્છા રાખ તો તને કોઈ દી દુઃખ નહીં પડે. પણ જીવાત્મા બિચારો અજ્ઞાની એવો છે કે બાર બાર ઠાકુરજી પાસે એક જ વાત માંગે કે પ્રભુ મારું કરો. પછી બહુ માંગે એટલે ઠાકુરજી લૌકિક કરે, પણ પાછું લૌકિક ક્લેશ દેવાવાળું હોય તો લોકાર્થી ચેત ભજેત કૃષ્ણમ ક્લિષ્ટો ભવતી સર્વથા, એ ક્લિષ્ટ થાય છે. પણ ક્લિષ્ટોપી ચેત ભજેત કૃષ્ણમ, ક્લિષ્ટ થઈને પણ જો સેવા છોડતો નથી, લોકો નશ્યતિ સર્વથા. ઠાકુરજીની સેવામાં આડું આવનારું જેટલું લૌકિક છે એ દૂર થઈ સેવાને અનુકૂળ વાતાવરણ બને છે. તો વૈષ્ણવજનો, પ્રશ્ન છે કે શું સામગ્રી આદિ આ કરવા માટે જ્યારે લૌકિકમાં આપણી અનુકૂળતા ન હોય, પૈસા ન હોય, વ્યવસ્થા ન હોય, તો શું ઉધાર લેવું, ઋણ કરવું? ઋણ કરવાની આપણા પુષ્ટિ માર્ગમાં સ્પષ્ટ મના છે. લૌકિકમાં તમે ઋણ કરો પણ ઠાકુરજી માટે ક્યારે પણ ઋણ કરવાનું નહીં. નથી વ્યવસ્થા તો ગુરુને પૂછો કે કૃપાનાથ આ સ્થિતિ છે, શું કરવું? પાર્વતીના હાથમાં કોઢ થવા લાગ્યો તો તરત ગોસાઈજીને પત્ર લખાવ્યો કે પ્રભુ મારે શું કરવું, મને સેવામાં ગ્લાની થાય છે. તરત આજ્ઞા કરે કે નહીં, તું ગ્લાની ન કર, સેવા કર. યાને જ્યારે જ્યારે ભગવત સેવા કરનાર પુષ્ટિમાર્ગી જીવને, નામ સેવા કરનાર પુષ્ટિમાર્ગી જીવને જ્યારે લૌકિક આપત્તિ આદિ આવી પડે તો ગુરુ પાસે જાઓ અને એનો અલગ એક ઈલાજ નીકાળો, પણ હઠ કરીને ઋણ કરીને સેવા ક્યારેય ન કરો. આપદ પ્રાપ્તો યાની કાર્યાણી ભગવદ વિષયકાની તેષુ હઠો ન કાર્ય. જ્યારે આપત્તિ આવીને પડે, સાદી સ્થિતિ હોય, જોજો ઘણા એવા હોય કે ખૂબ સરસ બંગલો, બધી વ્યવસ્થા, અને આપણે કંઈક ચલો ઠાકુરજી પધરાવો કે જે જે મિશ્રી ભોગમાં રાખજો. હવે કેમ કે ઓલામાં થોડુંક વધારે થઈ જાય પછી પહોંચાય નહીં, ને મારે લૌકિક કાર્ય કર્યા વિના તો ચાલે નહીં, એમાં મન બહુ છે એ છૂટતું નથી, એટલે ઠાકુરજીનું થોડું ટૂંકું રાખો.
તો અહીંયા અમે તમને ટોકશું કે અહીંયા લૌકિક સામે હઠ કરો. શું કામ ઠાકુરજીનું ટૂંકું, આપણું સારું, ઠાકુરજીનું ટૂંકું? બિલકુલ નહીં. ત્યાં મજબૂતીથી ઘરવાળાઓને પ્રેમથી સમજાવીને, અનુકૂળ કરીને, વાતાવરણ બનાવીને પણ શ્રી ઠાકુરજીનું સારામાં સારું, ઉત્તમમાં ઉત્તમ થાય એવું કરો. અને જો એવી સ્થિતિ આવી ગઈ કે આપણી પેઢી બરબાદ થઈ ગઈ, ઘર વેચવાની સ્થિતિ આવી ગઈ, કરજ થઈ ગયું, આવી આપત્તિ આવી પડે ત્યારે ગુરુને વિનંતી કરી ને જેટલું આવશ્યક હોય, જેટલું પહોંચી શકો એટલું કરો, પણ ઋણ કરીને ઠાકુરજીની સેવા નહીં કરો. ઋણમ કૃત્વા આપી મયા સર્વમ કર્તવ્યમ એવ ઇતિ હઠો ન કાર્ય. આવી હઠ નહીં કરવાની. જો આ વિવેક છે, સમજજો. તરત ગુરુદેવ સન્મુખ જાઓ, એનો ઈલાજ કાઢી લ્યો, પણ બસ હું કરતો જ રહીશ. કેમ કે હઠ ધર્મ છે તે આસુર ધર્મ માનવામાં આવ્યું છે, અને એ જો હઠ તમારા અંદર ઘર કરી જાય તો ઠાકુરજી તમને છોડી દે. બોલો, આસુર ધર્મની આ વિશેષતા, ઠાકુરજીને દૂર કરે, તું મારાથી આઘો રહે. શ્રીમદ ભગવદ્ ગીતાના ચૌદમા અધ્યાયમાં આજ્ઞા કરી છે, અશાસ્ત્ર વિહિતમ ઘોરમ તપ્યંતે યે તપો જનાઃ દંભાહંકાર સંયુક્તા કામ રાગ બલન્વિતા કર્ષયંતઃ શરીરસ્થમ ભૂતગ્રામમ અચેતસઃ મામ ચૈવાંતઃ શરીરસ્થમ તાન વિદ્ધિ આસુર નિશ્ચયાન. હવે જોજો આગળનો વિભાગ આવ્યો હઠની બાબતમાં. ડૉક્ટર કહી દે કે ડાયાબિટીસ છે, ડૉક્ટર કહી દે કે તમને બ્લડ પ્રેશર છે, પણ તમે વર્ષોથી એક નિયમ રાખતા હો કે હું ઠાકુરજીને રાજભોગ ધરીને પછી જ કાંઈક લઈશ, અને આવી હઠ અંદર બાંધી ને જ્યારે તમે આ કરતા રહ્યો ને વચ્ચે શું કે અચાનક shrungar કરતાં કરતાં બીપી વધ્યો, હવે બેઠા રહ્યો, ઠાકુરજીએ વાટ જુએ ને તમે આ બાજુ બેઠા હો. જેટલા જેટલાને આવી કોઈ શારીરિક તકલીફ છે એમને સ્પષ્ટ મારી આજ્ઞા છે, પ્રભુને મંગલ ભોગ ધરો, પછી આગલા દિવસની અંસકડી કે કાંઈ બિરાજતું હોય તરત લઈ, દવા લઈ, હાથ પગ ધોઈ, ચરણામૃત લઈને તરત સેવામાં લાગી જાઓ. આવી હઠ નહીં કરવાની જેમાં દેહ ઠાકુરજીની સેવા લાયક પણ ન રહીએ, ઠાકુરજીની સેવા અટકી જાય, ઠાકુરજી બિરાજ્યા બિરાજ્યા વાટ જોતા રહીએ, આવી હઠ જ્યારે દેહ ઉપર આપત્તિ આવી હોય, રોગ રૂપે, ઘરમાં પૈસા રૂપે, ગામમાં પ્રતિષ્ઠા રૂપે, કોઈ પણ પ્રકારની આ પ્રકારની આપત્તિ આવે ત્યારે હઠ ન કરવી. ગુરુ સન્મુખ જઈને જેવા પ્રકારની આપત્તિ હોય એમાં મારે શું કરવું આ બતાડો, એનો ઈલાજ કરી ને પ્રભુ સુખથી બિરાજે, હઠ ન રીએ અને પ્રસન્નતાથી સેવા થાય તેવી રીતે વૈષ્ણવે સેવા કરવી. કિંતુ યથા લાભ સંતોષેન પ્રયત્ન અભાવેન યત સંપન્નમ ભવતિ તદેવ સમર્પણીયમ નાન્યત. યથા લાભ સંતોષ, ઠાકુરજીની ઈચ્છા એવી છે કે હવે હમણાં આપણી પાસે અનુકૂળતા નથી, જે પ્રભુ આપી રહ્યા છે તે રાખીએ અને એમાંથી જે પ્રભુને સમર્પિત કરી શકીએ કરીએ. આ ભાવ જગાડો અંદર. પ્રયત્ન અભાવેન યત સંપન્નમ ભવતિ તદેવ સમર્પણીયમ. આ સપ્તમ વિવેક. હવે ધ્યાન દેજો, લખજો. જ્યારે આપત્તિ આવીને પડે, ચાહે એ શરીરને લગતી હોય, ધનને લગતી હોય, આપણા ઘર આદિના ઘરવાળાઓને લગતી હોય, આવી કોઈ પણ આપત્તિ આવીને પડે ત્યારે હઠ છોડીને યથાલાભ સંતોષ આ દેહથી, ધનથી, ઘરવાળાઓ દ્વારા જે પ્રકારની સેવા સંપન્ન થાય તે કરવાનો પ્રયત્ન કરવું, આ સાતમો વિવેક છે.
શ્રી ગોવર્ધન મહારાજ મહારાજ તેરે માથે મુકુટ સોહાઈ રહ્યો. શ્રી ગોવર્ધન મહારાજ મહારાજ તેરે માથે મુકુટ સોહાઈ રહ્યો. તેરે ગલે મેં કંઠા સોને કો, તેરે ગલે મેં કંઠા સોને કો, થોડી પે થોડી પે હીરા લાલ મહારાજ તેરે માથે મુકુટ સોહાઈ રહ્યો. શ્રી ગોવર્ધન મહારાજ મહારાજ, તેરે માથે મુકુટ સોહાઈ રહ્યો. ગિરિરાજ ધરન શ્રીજી તુમારે શરણ, ગિરિરાજ શ્રીજી તુમારે શરણ, વલ્લભ તુમારે શરણ, શ્રીજી
તુમારે શરણ, વલ્લભ તુમારે શરણ,
શ્રીજી તુમારે શરણ, વલ્લભ તુમારે શરણ,
શ્રીજી તુમારે શરણ, વલ્લભ તુમારે શરણ.
ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ,
ગિરિરાજ ધરણ શ્રીજી તુમારે શરણ.
તેરી પાંચ કોશ કી પરિક્રમા,
તેરે પાંચ કોસ કી પરિક્રમા.
ચકલેશ્વર હે વિશ્રામ મહારાજ, તેરે માથે મુકુટ સોહાઈ રહ્યો. શ્રી ગોવર્ધન મહારાજ, મહારાજ, તેરે માથે મુકુટ સોહાઈ રહ્યો. ગિરિરાજ ધરણ શ્રીજી તુમારે શરણ,
ગિરિરાજ ધરણ શ્રીજી તુમારે શરણ,
શ્રીજી તુમારે શરણ, વલ્લભ તુમારે શરણ, શ્રીજી
તુમારે શરણ, વલ્લભ તુમારે શરણ,
શ્રીજી તુમારે શરણ, વલ્લભ તુમારે શરણ,
શ્રીજી તુમારે શરણ, વલ્લભ તુમારે શરણ.
ગિરિરાજ ધરણ શ્રીજી તુમારે શરણ,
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 શ્રીજી તુમારે શરણ,
શ્રીજી તુમારે શરણ,
વલ્લભ તુમારે શરણ,
વલ્લભ તુમારે શરણ.
ગિરિરાજ ધરણ, ગિરિરાજ ધરણ. શ્રી ગોવર્ધન મહારાજ વલ્લભાધીશ
કી કી જય.